વડોદરા શહેરમાં ચાલી રહેલા વિકાસ કાર્યો વચ્ચે પંચવટી કેનાલથી ઉંદેરા રૂબી સર્કલ સુધીના નવા રોડના કામમાં ગંભીર અનિયમિતતાઓ સામે આવી રહી છે. ડ્રેનેજ લાઇનના કામ બાદ હવે નવેસરથી રોડ બનાવવામાં આવી રહ્યો છે, પરંતુ કોન્ટ્રાક્ટર દ્વારા હલકી ગુણવત્તાનું મટીરીયલ વાપરવામાં આવી રહ્યું હોવાની શંકા વ્યક્ત થઈ રહી છે. સ્થળ પર રેતીના ઢગલા પાથરી તેના ઉપર પાતળી લેયર નાખી રોડ બનાવવામાં આવી રહ્યું હોવાનું જાણવા મળ્યું છે, જે ટેન્ડર પ્રક્રિયા અને નક્કી થયેલા માપદંડો મુજબ નથી. આ સમગ્ર પ્રક્રિયામાં કોન્ટ્રાક્ટર અને સંબંધિત અધિકારીઓની મિલીભગત હોવાનો આરોપ લાગી રહ્યો છે.
વડોદરા શહેરને વિકાસની વેગ આપવામાં આવે છે, પણ વિકાસની વેગ આપવામાં એવી રીતે આવે છે કે જીવતું જાગ્યું ઉદાહરણ, જે વર્ષો પછી આ રોડ બનેલો અને એ રોડ બનાવીને પાછો ખોદી કાઢવામાં આવ્યો. એ ખોદવામાં એવી રીતે આવ્યો કે વડોદરા મહાનગરપાલિકા એવું બતાવે છે કે આ રોડ પર ડ્રેનેજ લાઇન નાખી છે, તેના લીધે હવે આ રોડ ખરાબ હાલતમાં છે, એટલે નવેસરથી આ રોડ બનાવવામાં આવે. પણ બનાવવામાં એવી રીતે આવે છે કે તમે જોઈ શકો છો કે રિસલમાં ભ્રષ્ટાચાર દેખાઈ આવે છે, કેમ કે આને ખોદી અઢી અઢી ફૂટ ખોદીને જે મેન્ટર વાપરવાના હોય એ મેન્ટર નહીં વાપર્યા. જે ટેન્ડર પ્રક્રિયા મુજબ જે રીત છે એ રીત નથી વાપરી. જેવી રીતે કે અમે સ્થળ મુલાકાત કરીને જોયું કે અહીંયા ડાયરેક્ટ રેતી વાપરવામાં આવે છે, રેતી વાપરીને ડાયરેક્ટ કપચી પાથરી દેવામાં આવે. પણ અહીંના જે લાગતા વળગતા કાઉન્સિલર છે, ધારાસભ્ય છે, જે બહુ મોટી મોટી વાતો કરતા હોય કે અમે ભ્રષ્ટાચાર મુક્ત બનાવીએ, પણ તમારા વોર્ડમાં અને તમારી જ વિધાનસભામાં જે ભ્રષ્ટાચાર આ કોન્ટ્રાક્ટર દ્વારા આચરવામાં આવે છે એ કેવો આચરવામાં આવે તે તમે બી સ્થળ મુલાકાત લો. જ્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા જે તે એન્જિનિયરને, જે તે અધિકારીને આ રોડની જવાબદારી આપેલી હોય તે અધિકારી બી આ રોડ પર દેખાતા નહીં, કેમ કે એમની બી લાગે મિલીભગત હોય જે તે અધિકારીની એવી દેખાઈ આવે છે. ખાલી કોન્ટ્રાક્ટરના માણસો દેખાય છે અને કોન્ટ્રાક્ટરો દ્વારા અમારા જેવા સામાજિક જવાબ પૂછવા જાય ત્યારે આડેધડ જવાબ આલતા હોય અને કહે છે કે ટેન્ડરની પ્રક્રિયા મુજબ. પણ અમે આજ દિવસ સુધી આવો રોડ બનાવતા જોયો નહીં, કેમ કે અમે તો જોયો છે કે મેન્ટરની એવી બધી પ્રક્રિયા, ચાર પાંચ જાતની પ્રક્રિયા હોય તે રીતે આ રોડ બનાવવામાં આવે છે. પણ આ આ રોડ એવો છે કે છ ડમ્ફર રેતી પાથરી દીધી, છ ડમ્ફર રેતી પાથરી દીધી ને એના પર ખાલી કપચી પાથરી છે, એટલે બહુ મોટો ભ્રષ્ટાચાર આચરવામાં આવે છે તેવી દેખાય છે. તો મીડિયાના માધ્યમથી કહેવા માંગીએ છીએ કે જે તે અધિકારી, લાગતા વળગતા અધિકારી હોય કે ધારાસભ્ય શ્રી, કાઉન્સિલર શ્રી અને આપણા વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર આર એન મહેશ બાબુને કહેવા માંગીએ છીએ કે આ રોડ પર વિજિલન્સ તપાસ કરવામાં આવે ને જે તે અધિકારીએ ભ્રષ્ટાચાર કર્યો, જે કોન્ટ્રાક્ટરે ભ્રષ્ટાચાર આચર્યો છે તેના પર તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરવામાં આવે. જો કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં અમે અમારી રીતથી કમિશનર જોડે જવાબ માંગીશું, કેમ કે આ રોડ કોઈના એ અધિકારી કે કોઈ કાઉન્સિલર કે ધારાસભ્યના ગજાના પૈસાના નથી. આ રોડ અમારા જેવા સામાજિક નહીં, આ પ્રજાના પૈસા પૈસાના ટેક્સના પૈસાના રોડ બનતા હોય તો આ રોડ મજબૂત બનવો જોઈએ. જો આગામી દિવસમાં નહીં કરવામાં આવે તો અમારી રીતે જે તે અધિકારીને જવાબ બી અમે અમે આપીશું.
ચાલી વર્ષથી નહીં બને. ચાલી વર્ષથી રોડ નહીં બને એમ તો ચાલી વર્ષથી આ.
સબીર ચૌહાણ.